ભુજની ગોવર્ધનનાથજી હવેલી ખાતે પૂજ્ય જે જે શ્રીનું આગમન થતાં વૈષ્ણવો આનંદ વિભોર. બે દિવસીય પાટોત્સવ મહોત્સવમાં આજે રાત્રે ઢાઢી લીલા, મોટી સંખ્યામાં વૈષ્ણવો હવેલી ખાતે ઉમટી પડ્યા. કાલે નંદોત્સવ. ભુજની ગોવર્ધનનાથજી હવેલી ખાતે પૂજ્ય જે જે શ્રી દ્વારકેશલાલજી મહારાજનું આગમન થતાં સમગ્ર વૈષ્ણવ પરિવારમાં ભારે હરખની હેલી ઉમટી પડી હતી. મોટી સંખ્યામાં વૈષ્ણવ સંપ્રદાયના લોકો પોતાના પરિવાર સાથે આજે હવેલીમાં આવી પહોંચ્યા હતા અને જે જે શ્રીના દર્શનનો લાભ લઈ સૌ કોઈ દંડવત કર્યા હતા. બે દિવસીય પાટોત્સવમાં પરમ પૂજ્ય જે જે શ્રી દ્વારકેશલાલજી મહારાજનું આગમન એ ખૂબ જ મોટી વાત ગણાય છે. લાંબા સમય પછી તેઓ ભુજની હવેલી ખાતે પધારી રહ્યા હોવાના કારણે આજ સવારથી જ હવેલી ખાતે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો, ચહલ પહલ જોવા મળી હતી. સાંજે તેમનું એરપોર્ટ ખાતે વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ટ્રસ્ટીગણ અને સંપ્રદાયના આગેવાનો દ્વારા પૂજ્ય જે જે શ્રીનું વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેઓ હવેલી ખાતે પધારતા જાણે હરખની હેલી જોવા મળી હોય તેમ પરિવારના સૌ સદસ્ય, વૈષ્ણવ સમાજના સંપ્રદાયના સદસ્યો મોટી સંખ્યામાં હવેલી ખાતે આવ્યા હતા અને જે જે શ્રીના દંડવતનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. બે દિવસીય પાટોત્સવ મહોત્સવમાં આજે રાત્રે ઢાઢી લીલાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પૂજ્ય જે જે શ્રી પણ ખાસ ઉપસ્થિત રહેનાર છે. આવતીકાલે સવારે 11 કલાકે ભુજની ગોવર્ધનનાથની હવેલી ખાતે ખાસ નંદોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ સાંજે અને રાત્રે પૂજ્ય જે જે શ્રી ગાંધીધામની હવેલી ખાતે પણ મુલાકાત લેશે. સૌથી મહત્ત્વની વાત એ છે કે આજે AAMTAK TV news channel દ્વારા જે સુરત ખાતે ઓફિસ શરૂ કરવામાં આવી, કામરેજ ખાતે ઓફિસ શરૂ કરવામાં આવી, તેને પણ પૂજ્ય જે જે શ્રી દ્વારકેશલાલજી મહારાજે ખાસ આશીર્વાદ પાઠવ્યા હતા અને સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
શ્રી ગોપીજન વલ્લભાય નમઃ.
હવે જોઈએ તેમની વિશેષ મુલાકાત AAMTAK NEWS સાથે.
બરાબર. શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. ઘણા લાંબા સમય અંતરાલ બાદ પુનઃ ભુજની ભૂમિ પર આવવાનું થયું છે. શ્રી ગોવર્ધનનાથ પ્રભુની સ્થાપના થયા બાદ આખો માહોલ ભુજનો વૈષ્ણવતાના રંગે રંગાયેલો છે અને અનેકવિધ પ્રકારના મનોરથો, ઉત્સવો થઈ બારે માસ પુષ્ટિમાર્ગી વૈષ્ણવી પરંપરાથી ભવ્ય ઉત્સવોના આયોજનો થાય છે. એ જ પરંપરાને અંતર્ગત આ વખતના પાટોત્સવ નિમિત્તે અમારું ભુજ ખાતે આવવાનો મંગલ પ્રસંગ બન્યો છે. પાટોત્સવના દિવસથી જ રોજ વિવિધ મનોરથો થઈ રહ્યા છે અને એના અંતર્ગત આજે ઢાઢી લીલા અને કાલે નંદ મહોત્સવ એવા વિવિધ પ્રકારના મનોરથો આ બે દિવસ દરમિયાન ભુજ અને પછી ગાંધીધામ ખાતે આયોજિત થશે. સર્વ ભગવદીય સમાજને અહીંથી હું આશીર્વાદ પાઠવું છું. વલ્લભાચાર્ય મહાપ્રભુજીની આ દિવ્ય પરંપરા અને એના અંતર્ગત આ હવેલી અને શ્રીનાથજી બાબાની કૃપા સમસ્ત કચ્છની ભૂમિ ઉપર વરસતી રહે એવી પ્રભુના ચરણોમાં વિનંતી કરું છું.
આમતકવાળાને આજે ઓફિસ ઓપનિંગ સુરતમાં એમની વધાઈ.
હા હા, ઓ અચ્છા, હા.
આજે આમતક વાળાને સુરતમાં નવી ઓફિસ ચાલુ.
આમતક સમાચાર દ્વારા સુરત ખાતે પણ નવું એક કેન્દ્ર ખોલવામાં આવ્યું છે અને જન જન સુધી સદવિચારોને પહોંચાડવાનું એક સુંદર કાર્ય આમતક કરી રહ્યું છે. એમને ખૂબ વધાઈ અને આશીર્વાદ પાઠવું છું.
જે ભુજ હવેલીમાં અમારા પરમ પૂજ્ય દ્વારકેશલાલજી મહોદય શ્રી ભુજ ઘણા સમય પછી પધાર્યા છે, એનો આનંદ અતિ આનંદ છે અને એના સાનિધ્યમાં અમારો આજ ઠાકોરજીનો કુંજ મનોરથનું મનોરથ થયું છે. એમાં પણ ઘણા વૈષ્ણવોએ ખૂબ જ ભાવપૂર્વક લાભ લીધો છે અને દ્વારકેશલાલજીના સાનિધ્યમાં આ દર્શન થયા એનો અનેરો આનંદ અમારે વૈષ્ણવમાં પ્રવર્તે છે. 17મો પાટોત્સવ છે. જે જે શ્રીની કૃપાથી આ હવેલીની સ્થાપના થઈ છે અને ત્યાર પછી આ 17મો પાટોત્સવ છે અને 17મા પાટોત્સવે અમારા વલ્લભકુળ શ્રી દ્વારકેશલાલજી પધાર્યા છે, એના અમને ખૂબ આનંદ થયો છે. પંચદિવસીય આ પ્રોગ્રામમાં દ્વારકેશલાલજીની પધરામણી એ ખૂબ મોટો આનંદનો વિષય છે. અને આવતીકાલે અમારી 6 તારીખે સવારે 11 વાગે પલના અને નંદોત્સવનો છે. સવારે માલા પેરામણીના દર્શન છે, સાંજે વચનામૃત છે અને વચનામૃત બાદ મહાપ્રસાદનું આયોજન કરેલ છે. એટલે સર્વે વૈષ્ણવોને અમે આમંત્રિત કરી છીએ કે આ વિવિધ મનોરથોમાં હાજરી આપી અને રાત્રે મહાપ્રસાદમાં પણ હાજરી આપે. આ મહાપ્રસાદના મુખ્ય મનોરથી તરીકે પુષ્પાબેન શંકરલાલ માહેશ્વરીએ સેવા આપી છે, એનો અમને આનંદ છે.
ગોવર્ધનનાથ કી જય, શ્રી દ્વારકેશલાલ પ્યારે કી જય. આજે આપણે 17મો પાટોત્સવ ઠાકોરજીનો ઉજવી રહ્યા છે. બહુ ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. ખૂબ આનંદનો વિષય છે કે આપણા દ્વારકેશલાલજીને સાનિધ્યમાં 17મો પાટોત્સવ ઉજવી રહ્યા છે, તો ખૂબ ખૂબ બધાઈઓ. આપણે આમતક ન્યૂઝ આપણા વૈષ્ણવના ન્યૂઝ છે, એમને આજે સુરત મુકામે નઈ ઓફિસનું ઉદ્ઘાટન નિમિત્તે અમારા ટ્રસ્ટી મંડળ, અમારા હવેલી તરફથી શુભકામનાએં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.